નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તારીખ 25મી સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટના વિવિધ પ્રોજેક્ટોનું લોકાર્પણ કરવામાં આવનાર છે. રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25મી વિવિધ પ્રોજેક્ટોનું લોકાર્પણ કરશે. રાજ્યના મુખ્ય સચિવની યોજાયેલી વિડીયો કોન્ફરન્સમાં વિવિધ વિભાગના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં એમ્સ, અટલ સરોવર પ્રોજેક્ટ અને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ સિવાયના અન્ય ક્યાં ક્યાં પ્રોજેક્ટોનું લોકાર્પણ કરવાનું છે તેની યાદી વિવિધ વિભાગોને મોકલી આપવા સૂચના અપાઈ હતી. રાજકોટ મહાનગરપાલિકાના જ લગભગ 600થી 700 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટનો પણ લોકાર્પણના કાર્યક્રમમાં સમાવેશ કરાય તેવી પૂરતી શક્યતા છે. રેસકોર્સમાં જાહેર સભા યોજાશે. જાહેર સભામાં 1 લાખથી વધુની જનમેદની એકઠી કરવાનું આયોજન હોય રેસકોર્સમાં પાંચ જર્મન ડોમ ઊભા કરાશે. આ ઉપરાંત ડોમમાં વિવિધ સ્થળે પાંચ એલઈડી સ્ક્રીન મુકાશે. ત્યારે કલેક્ટર તંત્ર દ્વારા આ કાર્યક્રમના સંદર્ભે 26થી વધુ કમિટીની રચના કરવામાં આવી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.